તમે ક્યારેક કોબીજનું શાક તો રોજ ખાતા હશો, પરંતુ આજે એક નવી જ રીતે આપણે કોબીજનું શાક બનાવીશું. આપણે પનીરવાળું કોબીજનું શાક બનાવીશું. રોજ બનાવીને ખાઈ શકાય એવું છે આ શાક. પંજાબી શાકને એક બાજુ મૂકી દેશે. એકવાર તમે આ શાક ઘરે બનાવશો ને પછી ઘરે આવનાર જે ગેસ્ટ ક્યારેય એવું નહીં કહે કે આ શાક કોબીજનું છે. તો ચલો આજે આપણે સરસ મજાનું કોબીજનું નવું જ પંજાબી શાક બનાવીએ. ઘરમાં નાના બાળકો હોય, કોબીજ નથી ખાતા, તો એમને કોબીજ ખાતા કરવા માટેનો, લીલા વેજીટેબલ્સ ખાતા, ગ્રીન વેજીટેબલ્સ ખાતા કરવા માટેનો આ બેસ્ટ ઉપાય છે. ચલો આપણે બનાવીએ સરસ મજાનું રોજ બનાવીને ખાઈ શકાય એવું ટેસ્ટી કોબીજનું શાક. સૌથી પહેલાં અહીંયા તો આપણે કોબીજ લેવાની છે એક વાટકી અને એક વાટકી વટાણાને આવી રીતે સમારી લેવાના છે. આ કોબીજ વટાણાનું ખરેખર અહીંયા આપણે પનીરવાળું શાક જોઈએ તો અહીંયા મેં લીધું છે 200 ગ્રામ પનીર. આ શાક નાના મોટા સૌ કોઈને ભાવશે, સૌ કોઈનું ફેવરેટ બનશે. જે લોકો કોબીજનું સાદું શાક આપણું ગુજરાતી નથી ખાતા, જો તમે આ શાક બનાવશો આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. આપણું આ શાક ગુજરાતી નથી, પરંતુ આનો ટેસ્ટ એટલો બધો સરસ આવે છે કે નાના મોટા સૌ કોઈ પ્રેમથી ખાશે, માંગી માંગી ખાશે, હોંશે હોંશે ખાશે. આ શાક આશરે આપણે 4થી 5 વ્યક્તિ ખાઈ શકે એટલું બનાવવાનું છે. એના માટે સૌથી પહેલાં કઢાઈમાં 4 ચમચી તેલ લેવાનું છે. એમાં 200 ગ્રામ કોબીજ લીધી છે, 100 ગ્રામ વટાણા લીધા છે, 200 ગ્રામ પનીર છે. ટોટલ આપણું શાક 500 ગ્રામ જેટલું બને છે. એટલા માટે આપણે અહીંયા હવે એ રીતે એડ કરીશું. હવે એમાં થોડી એમથી આવતી જતી હળદર ઉમેરી દઈએ. હળદર ઉમેર્યા પછી આપણે જીરું જ ઉમેર્યું, હળદર ઉમેર્યું અને આપણે કોબીજ અને વટાણાને ઉમેરી દેવાના છે. સાથે આપણે અહીંયા મરચાં ઉમેરીશું. મરચાંને આ રીતે મેં ઊભી પટ્ટીમાં સમાર્યા છે અને એ ઉપરાંત આપણે આદુ, લસણ અને મરચાંની 1 ચમચી પેસ્ટને ઉમેરી દઈશું. તો અહીંયા જોઈ શકો છો આદુ, લસણ અને મરચાંની આ પેસ્ટ છે જે મેં ઉમેરી દીધી છે. અને હવે આપણે હલાવીશું. થોડું અમથું નમક ઉમેરી દઈએ, જેના કારણે કોબીજ અને વટાણા છે એ ઝડપથી ચડી જાય. તો અહીંયા આપણે હવે આ શાકની અંદર સ્ટેપ બાય સ્ટેપ બધું ઉમેરતા જવાનું છે, પરંતુ સૌથી પહેલાં તમારે આ કોબીજ અને વટાણાને સાંતળવા ખૂબ જરૂરી છે, કાચા ન રહેવા જોઈએ. કોબીજ વટાણા ચડી જાય એટલે આપણે એમાં 2થી 3 મિનિટ સુધી ફૂલ આંચે આપણે આમ જ સાંતળીશું. એ પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક વસ્તુ ઉમેરતા જવાનું છે. પનીર જે લીધું છે એ પનીરને આપણે ચોકોર પીસીસ કરવાના છે. અહીંયા બહુ મોટા પણ નહીં, બહુ નાના નહીં, આ રીતે હું થોડા લાંબા લાંબા પનીરના પીસીસ કરી રહી છું. ખરેખર આ જે સબ્જી છે તે બહુ સરસ મજાની છે. તમે જે હોટેલમાં વેજ કઢાઈ મળે છે, વેજ હાંડી મળે છે કે પછી વેજ કોલ્હાપુરી મળે છે, બધી સબ્જીને સાઈડ પર મૂકી દેશો એવું આપણું આ કોબીજનું પંજાબી શાક બને છે. તો એકવાર તમે આ રીતે જો કોબીજનું શાક બનાવ્યું ને તો તમારા ઘરમાં બધા પ્રેમથી ખાશે, માંગી માંગી ખાશે, હોંશે હોંશે ખાશે. હવે અહીંયા આપણે 2 મિનિટ થઈ ગઈ છે. 2 મિનિટની અંદર કોબીજ આપણી 50% ચડી ગઈ છે. આપણી અહીંયા કોબીજને 100% નથી ચડવા દેવાની, 50% ચડે એટલે આપણે એમાં કોબીજની અંદર રહેલો પાણીનો ભાગ બળે એટલે આપણે એમાં ડુંગળી ઉમેરી દેવાની છે, અડધી વાટકી છે એટલી ડુંગળી ઉમેરી આપણે સાંતળવાની છે. આ ડુંગળીને આપણે પાણી બળે ત્યાં સુધી સાંતળવાની છે. આ રીત ખરેખર થોડી ડિફરન્ટ છે, પરંતુ બહુ ટેસ્ટી બને છે આ સબ્જી. હવે અહીંયા આપણે જે ઓનિયન છે એને આપણે 3 મિનિટ સુધી સાંતળવાની છે. અહીંયા ઓનિયન બિલકુલ આપણે એડ કરી છે ખબર પડતી નથી, કારણ કે આપણે બહુ ઓછા પ્રમાણમાં માત્ર ટેસ્ટ બેલેન્સ કરવા માટે ઉમેરી છે. હવે અહીંયા મેં ટામેટાં લીધા છે બે ટામેટાને એકદમ પ્યુરી બનાવી અને ઉમેરી દેવાના છે. તો આપણે આ ટામેટાની પ્યુરીને પણ ઉમેરી દઈએ. ટામેટાની પ્યુરી ઉમેર્યા પછી ગેસની આંચ અહીંયા થોડી ફૂલ કરવાની અને ફરી આપણે આ ટામેટાની પ્યુરીને 2 મિનિટ સુધી આમ જ ચડવા દેવાની છે. ટામેટા હોય એની અંદર રહેલો પાણીનો ભાગ બાળી દેવાનો છે અને એ પછી જ આપણે ટામેટાને આવી રીતે હલાવતા જવાનું છે. થોડું અમથું ચપટી નમક ઉમેરવાથી ટામેટા એકદમ ઝડપથી ચડી જાય છે અને બહુ સરસ લાગે છે. તો હવે આપણે જે મસાલા કરવાના છે એ જોઈએ. મસાલા કરવા માટે અહીંયા હું તમને સ્ટેપ બાય સ્ટેપ કહું એ દરેકે દરેક વસ્તુ આપણે એક વાસણમાં મૂકવાની છે. નમક, કશ્મીરી લાલ મરચું, રેશમ પટ્ટો લાલ મરચું, હળદર માત્ર માઇનોર ચપટી જ, થોડું કાચું જીરું, થોડું ધાણા જીરું અને સાથે ગરમ મસાલાની અંદર આપણે આ મેગી મસાલો, મેજિક મસાલો છે એ ઉમેરી દેવાનો છે. હવે આપણે ટામેટાં છે એ ઉમેર્યા પછી 3 મિનિટ સુધી આમ જ ચડવા દેવાનું છે. ટામેટાં એકદમ સરસ સેટ થઈ ગયા છે. જે મસાલા આપણે એડ કર્યા છે વાટકામાં એની અંદર મેં અડધો ગ્લાસ પાણી ઉમેરી દીધું છે અને 1 મિનિટ સુધી આ મસાલાને આપણે આમ જ પાણીને સેટ થવા દઈએ, જેના કારણે બધા મસાલાનો ટેસ્ટ બેલેન્સ થાય. તીખાશ તમારે આ શાકમાં જોઈતી હોય તો તમે કશ્મીરી મરચું થોડું ઉમેરી શકો છો, જે મેં ઉમેર્યું છે અહીંયા. હવે આપણે તૈયાર કરેલી મસાલાની પેસ્ટને ઉમેરવાની છે. તમારી આ જે બધા મસાલા છે ને, ખાલી આપણે હળદર નોર્મલ ઉમેરી છે અને નમક ઉમેર્યું છે, બાકી બધા ટોટલી મસાલા છે એની આ પેસ્ટ બનાવી છે. મેગી મેજિક મસાલો ઉમેરી અને બીજા આપણા નોર્મલ રૂટીન મસાલા ઉમેરી અને આ પેસ્ટની અંદર આપણે ઉમેરી દીધા અને પાણી નાખી હલાવી લીધું. મેં અહીંયા પાણીનો ઉપયોગ કર્યો, તમે દહીંનો ઉપયોગ કરી શકો છો, પરંતુ દહીં એકદમ મોડું હોવું જોઈએ. ગેસની આંચ થોડી ફૂલ કરવાની છે. તૈયાર કરેલી આપણે ગ્રેવી જે ઉમેરી મસાલાની એને આપણે આ જ રીતે કોબીજ અને વટાણાની સાથે સાંતળી લેવાની છે. હવે થોડું અમથું પાણી ઉમેરવાનું છે, જેના કારણે મસાલા જે બધા આપણે કર્યા એનો ટેસ્ટ બેલેન્સ થાય અને થોડી વાર આમ જ આપણે ચડવા દેવાનું છે.
તેલ છૂટું ન પડે ત્યાં સુધી આમ જ આપણે ચડવા દઈએ. ઓછામાં ઓછો ગેસની આંચ મીડિયમ રાખી 2થી 3 મિનિટ સુધી આ જે શાક છે એને ચડવા દેવાના છે, જેના કારણે આપણા વટાણા કાચા હોય તો એ ચડી જશે અને આપણું કોબીજ કાચી હોય તો એ પણ ચડી જશે. ઓલરેડી ટામેટાં અને ડુંગળી ચડી ગયા છે. 3 મિનિટ થઈ જાય તો અહીંયા જોઈએ તો આપણે વાવ, સરસ મજાની અહીંયા તેલ છૂટું પડી રહ્યું છે. તો આપણે એડ કરીશું પનીર, જે મેં પનીરના પીસીસ કર્યા છે. અહીંયા મેં થોડા મોટા મોટા પનીરના પીસીસ રાખ્યા છે. તમે ચાહો તો કોબીજનું પ્રમાણ થોડું વધારે રાખી શકો છો. અને હવે આપણે એકદમ સરસ રીતે સેટ થવા દઈએ. લીડ કવર કરીશું અને નોર્મલ એકદમ મીડિયમ આંચે આપણે આ સબ્જીને ચડવા દઈએ. ખરેખર બહુ સરસ મજાની આ ટેસ્ટી આ આપણી સરસ મજાની આ સબ્જી બને છે. ઓછા બજેટમાં બની જાય છે અને જે લોકો કોબીજ લવર છે એ લોકો માટે બેસ્ટ છે આ સબ્જી. જે લોકોના ઘરે બાળકો બિલકુલ વેજીટેબલ્સ નથી ખાતા, એમને વેજીટેબલ્સ ખાતા કરવા માટેનો, ગ્રીન વેજીટેબલ્સ ખાતા કરવા માટેની આ સબ્જી છે. 3 મિનિટ થઈ જશે એટલે આપણે લીડ કવર કરીશું. વાવ, તો સરસ મજાનું આપણું આ ડિલિશિયસ શાક બનીને રેડી છે. તમે આ શાકને પરાઠા સાથે સર્વ કરો, બહુ મજા આવશે. તો એક વખત તમે આ કોબીજનું નવું શાક બનાવો. તો ખરેખર આપ સૌને આ કેવું લાગ્યું છે આ કોબીજનું એકદમ નવું અને યુનિક શાક, ચોક્કસ મને જણાવજો હો ને, અને બનાવજો ખરા. તમે ક્યારેક કોબીજનું શાક તો રોજ ખાતા હશો, પરંતુ આજે એક નવી જ રીતે આપણે કોબીજનું શાક બનાવીશું. આપણે પનીરવાળું કોબીજનું શાક બનાવીશું. રોજ બનાવીને ખાઈ શકાય એવું છે આ શાક. પંજાબી શાકને એક બાજુ મૂકી દેશે. એકવાર તમે આ શાક ઘરે બનાવશો ને પછી ઘરે આવનાર જે ગેસ્ટ ક્યારેય એવું નહીં કહે કે આ શાક કોબીજનું છે. તો ચલો આજે આપણે સરસ મજાનું કોબીજનું નવું જ પંજાબી શાક બનાવીએ. ઘરમાં નાના બાળકો હોય, કોબીજ નથી ખાતા, તો એમને કોબીજ ખાતા કરવા માટેનો, લીલા વેજીટેબલ્સ ખાવા ખાતા, ગ્રીન વેજીટેબલ્સ ખાતા કરવા માટેનો આ બેસ્ટ ઉપાય છે. ચલો આપણે બનાવીએ સરસ મજાનું રોજ બનાવીને ખાઈ શકાય એવું ટેસ્ટી કોબીજનું શાક.